મારું નામ ખેર દર્શિત છે માનખેતર ગામનો નિવાસીનું મેં પાંચ લાખની નોટ લીધેલી છે જે ગવર્મેન્ટે જ્યાં લાસ્ટ બજેટમાં રજૂઆત કરેલી કે અમે પાંચ લાખ સુધીનું ખેડૂતોને ધિરાણ આપશું તો ખેડૂતોએ આ વર્ષે ધિરાણ પૂરેપૂરું લઈ લીધું છે કેમ કે સિઝનમાં ક્યાંક ને ક્યાંક ઉપયોગી થવા માટે છે અને એ પૈસા લોકોએ ખર્ચ કરી રહ્યા છે ખેડૂતોએ કે અવનવા કામ માટે જેમ કે ટ્રેક્ટર છે ખેતી વિજના વિકાસ માટે છે ખેડૂતને નવીનીકરણ માટે કોઈ પણ કામ માટે ખેડૂતો પૈસા રોકી દીધા છે તો આ વર્ષે ઉત્પાદન થશે તો ખેડૂત આવતા વર્ષે લોન ભરી શકશે પણ પાછું એવું કહેવામાં આવે છે કે બાર ટકા વ્યાજ તમારે ભરવું પડશે તો ખેડૂત આટલું વ્યાજ કઈ રીતે ભરી શકશે આ આપણો એક મુદ્દો છે કે ભાઈ ખેડૂતો બાર ટકા વ્યાજ કઈ રીતે ભરશે ક્યાંથી આવક થશે ખેડૂતોને તો આ એક જે છે જે બેંકે આપણે કીધું છે કે ભાઈ આ વર્ષનું કરવામાં આવે અને આ વ્યાજ ચૂંટણી ના ભરવું પડે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર આ વ્યાજની ચૂકવણી કરે એ આપણી માંગણી છે પચીસ છવ્વીસ નું જે બજેટ બહાર છે સરકારે એમાં પાંચ લાખ સુધીની છે પરિપત્ર બેંક તરફ જેમ કે અમને કોઈ પરિપત્ર મળ્યો નથી હવે પરિપત્ર મળ્યો નથી ખેડૂતોએ લોન ઉપાડી લીધી છે પાંચ લાખ રૂપિયા જરૂરિયાત પૂરતી હવે અહીંયા બિયારણ અન્ય કામ ગોડાઉન કોઈ ટ્રેક્ટર અને અન્ય બધું દીધા છે પૈસા હવે ખેડૂતો પાસે એટલું પાછું એમ કેવામાં આવે કે બાર ટકા લે કે તમે ભરો તો એની પાસે પૈસા છે નહી ખેડૂતો બધી કામમાં લગાડી દીધા તો ખેડૂતો ક્યાંથી ભરે સરકાર એક લોલીપોપ આપવાનું જ કરે છે કામ